મોરબીના લીલાપર રોડ પર એક વર્ષ પહેલા તૂટી પડેલો બ્રિજ હજુ સુધી નવો બન્યો નથી કે તેનું સમારકામ થયું નથી, જેને લઈને મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા તંત્ર અને સ્થાનિક નેતાઓની કામગીરીની પોલ ખોલતો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોરબીથી લીલાપર ગામને જોડતો આ બ્રિજ એક વર્ષ પહેલા તૂટી પડ્યો હતો, જેના કારણે વાહન વ્યવહાર બંધ કરી દેવાયો હતો અને ડાયવર્ઝન આપીને વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે. છેલ્લા એક વર્ષથી બ્રિજનું નિર્માણ કે સમારકામ ન થતાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોંગ્રેસે આ મામલે મોરબીના ધારાસભ્ય અને તંત્ર દ્વારા કોઈ દરકાર ન લેવાઈ હોવાનો આક્ષેપ કર્યો હતો અને તાત્કાલિક ધોરણે બ્રિજ બનાવવાની માંગ કરી હતી.
મારું નામ નરેશભાઈ, રહેવાનું નીલકમલ સોસાયટી ને ધંધામાં અત્યારે હું રિક્ષા ચલાવું. મારે અહીંથી રોજ નીકળવાનું હોય, બરોબર, પેસેન્જર ભરીને કે કોઈ માલ સામાન ભરીને. એમાં આમાં ખાડા હોય છે, તકલીફ બહુ પડે છે, રિક્ષા હરખી હાલે નહીં, વાંકાચૂકી થઈ જાય છે ને એમાં ચોમાસામાં તો અતિશય હેરાન થાય છે કે એની વાત જ મૂકી દઈએ. હવે આ એક વર્ષથી આ પુલ તૂટી ગયો છે, આ તમે બધા જોઈ શકો છો, પણ હજી તંત્ર કોઈ આમાં કાંઈ કરવા આવ્યું નથી, બરોબર. એટલે માંગણી અમારી એ છે કે આ પુલ તાત્કાલિક ધોરણે નવો બનાવી દઈએ.
અમે આઇકોન રોડ, વાવડી રોડ ઉપર અમે જાહેરાત કરી હતી કે કોંગ્રેસ મોરબી જિલ્લા કોંગ્રેસ અઠવાડિયા કે 10 દિવસમાં એક પોલખોલ કાર્યક્રમ કરશે. એના અનુસંધાને આજે અમે લીલાપર રોડ ઉપર આવ્યા છીએ. લીલાપર રોડ ઉપર જે બ્રિજ ધરાશય થઈ ગયો હોય એને અંદાજિત એક વર્ષ ઉપર થયું હોય, ત્યારે આ રોડ ઉપરથી ચાલતા રાહદારીઓ લીલાપર ગામ આવે, અદેપર ગામ આવે અને રફાળેશ્વર જીઆઈડીસી આવે, આ એમનો મુખ્ય માર્ગ છે. ત્યારે એક વર્ષ થયું છતાંય આ સરકારી તંત્રએ કે અહીંયા કણે જે ચૂંટાયેલા ધારાસભ્યો હોય ક્યારેય આની દરકાર લીધી નથી. અને અમે અનેક વખતો આ વિસ્તારના રહીશોએ પણ ખૂબ રજૂઆતો કરેલી, કોર્પોરેશનમાં રજૂઆતો કરેલી, જિલ્લા પંચાયતમાં રજૂઆત કરેલી, પણ ત્યારે જ્યારે જિલ્લા પંચાયતને પૂછવામાં આવે ત્યારે એવું કહે કે ભાઈ અમે આ ટેન્ડર સ્વીકૃતિ આપી દીધી છે અને ટૂંક સમયમાં કામ કરશું. એનો આજ વરહ વરહ થઈ ગયા છતાંય આ કામ થતા નથી. ત્યારે આ મોરબીના ધારાસભ્ય કમિશનર સાહેબની સામે બેસી અને 52 52 નગરસેવકોને સાથે રાખી અને કમિશનર સાહેબને વિસ્તારવાઇઝ રજૂઆત કરાવે. ત્યારે હું આ ધારાસભ્યને કહેવા માગું છું કે તમે આજે 25-25 વર્ષથી આ ધારાસભ્ય તરીકે રહી ચૂક્યા હો, ત્યારે તમારે તમારા તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, નગરપાલિકાનો સભ્ય હોય, ગ્રામ પંચાયતનો સભ્ય હોય, તેમની તમામ રજૂઆતો લઈ અને તમારે સંબંધિત અધિકારીઓને કહેવું જોઈએ કે આ વિસ્તારમાં આ પ્રશ્ન છે. હવે આખું ગામ ભેરાઈ ગયું છે ત્યારે આ ધારાસભ્ય કમિશનર સાહેબની સામે બેસી અને સીન સપાટા કરે અને એમ મોરબીની જનતાને એવું કહેવા માગે છે કે જો હું કમિશનર સાહેબ પાસે જઈ અને આ વિસ્તારના કામો કરાવી રહ્યો છું.